ઠંડીમાં શિયાળ અને ઓળસો ઉંદર.
સમયે
એક ઠંડી શિયાળનો દિવસ હતો.
ખોરાક શોધવા તે
બરફ જેવી ઠંડી પવન ચાલી રહ્યો હતો.
ગુફામાં તેની
એક શિયાળ પોતાના ગુફામાં આરામથી સૂઈ રહ્યો હતો અને બહાર જઈને શિકાર કરવા માંગતો ન હતો.
ચોરી મોટો
એ સમયે એક નાનો ઉંદર ભૂખ્યો હતો અને ખોરાકની શોધમાં નીકળ્યો હતો.
તેની પાસે જઈ
તે શિયાળની ગુફા પાસે આવ્યું અને કહ્યું, "શિયાળ ભાઈ, મારા માટે થોડું ખાવાનું છે?"
ઘરવાળે તેની તરફ રાજી આપી દીધું.
અવતરણ ચિહ્ન.
દૂર જઈ
શિયાળે મોઢું ફેરવીને કહ્યું, "હવે તો જ શિકાર કરી લાવીને મને ખવડાવ."
મને એક શિયાળે કાગડાને
અવતરણ ચિહ્ન. ભોળો ઉંદર એક ફળ લઈને આવ્યો અને શિયાળે તે ખાઈ લીધું. એવું દિવસો ચાલ્યું.
કહ્યું,
પણ એક દિવસ ઉંદર આવીને શિયાળને કહ્યું, "હવે તને ખાવાની જરૂર નથી. હું પોતે ખાવાનું ભેગું કરી શકું છું."
છે.
અવતરણ ચિહ્ન.
રોજગાર
શિયાળને એ સમજાઈ ગયું કે મફતમાં ભરોસો રાખવો યોગ્ય નથી.
વધુ ફુલાવવા
પોતે પણ બહાર જવા લાગ્યો.
તમારું ખાવાનું
નૈતિક શીખ: આળસ અને હંમેશા બીજા પર આધાર રાખવો યોગ્ય નથી.
કરો તેવી
પરિશ્રમથી જ સફળતા મળે છે.
પોતાના
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
ખાવા માટે તરત મોંમાંથી
Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.
શિયાળ રોટલાનો ટુકડો.